टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હજુ પણ એમના જે ગઈકાલે આપણે પરિણામો જોયા હતા એચયુએલના, બેઝિકલી જે વોલ્યુમ ગ્રોથ હોવો જોઈએ એ હજુ પણ એવો દેખાઈ નથી રહ્યો. મે બી એક રીઝન એ પણ હોઈ શકે. કવન સર?
ડેફિનેટલી યસ, એફએમસીજીમાં જે કાલે આપણે રિઝલ્ટ જોયા એચયુએલ અને કોલગેટના, તો એમાં એચયુએલના રિઝલ્ટ ફ્લેટિશ હતા અને કંપનીએ પણ ઓલરેડી કહી દીધું હતું, જે જીએસટી અનાઉન્સમેન્ટ થયું હતું કે જીએસટીમાં જે પ્રોસેસ ટ્રાન્ઝિશન થતાં કંપનીને એકાદ બે ક્વાર્ટર લાગી જશે.
જી.
અને કોલગેટની વાત કરીએ તો ત્યાં આગળ રિઝલ્ટ તો બોટમ લાઇનમાં તો ડીગ્રોથ જોવા મળ્યો હતો અને સ્ટોક પણ ઉપરના લેવલથી ઘણો કરેક્ટ થઈ ચૂક્યો છે. તો આ બધા સ્ટોક રિઝનેબલી એક અંડર પરફોર્મર રહેલા છે 2-3 વર્ષમાં જોઈએ ઓવરઓલ તો. અને અહીંયા આગળ જે તમે પોઈન્ટ મેન્શન કર્યો કે વોલ્યુમ ગ્રોથ એક મિસિંગ પાર્ટ છે, જેના લીધે અહીંયા આગળ અંડર પરફોર્મન્સ હોવા છતાં પણ એ એટ્રેક્ટિવનેસ એટલું નથી દેખાડી રહ્યા કે જો વોલ્યુમ ગ્રોથ અહીંયા આગળ દેખાવતો હોય તો ડેફિનેટલી થોડાક વધારે પ્રીમિયમ પર પણ બાય કરવામાં ઓકે રહેતા હોય છે, પરંતુ ગ્રોથ અહીંયા આગળ મિસિંગ છે. અહીંયા આગળ આપણે જોઈએ તો જે ઓનલાઈન પ્લેયરો છે ત્યાં આગળ એક કોમ્પિટિશન એગ્રેસિવ જોવા મળી રહ્યું છે અને જે સ્ટાર્ટઅપ કલ્ચર આપણે જોઈ રહ્યું છે ત્યાં આગળ પણ એફએમસીજી કંપનીઓ એ લોકો ઓનલાઈન ડિસ્ટ્રીબ્યુશન ચેનલથી રિઝનેબલી કમ્પીટ કરી રહ્યા છે. તો ડેફિનેટલી અહીંયા આગળ હજી જોવાનું રહેશે આવનારા ક્વાર્ટરમાં કે કઈ રીતે આ લોકો કોમ્પિટિશનને મેનેજ કરી શકે છે અને માર્જિનને કઈ રીતે મેન્ટેન કરી શકે છે વોલ્યુમ ગ્રોથ લાવવા માટે.